Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી muthiya સાથે વધેલી રોટલીમાંથી તૈયાર થતા rasiya muthiya. Rasiya muthiya તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ શું તમે ક્યારેય વધેલી રોટલીમાંથી rasiya muthiya બનાવ્યા છે? આ rasiya muthiya એક સ્પેશિયલ વઘાર સાથે તૈયાર કરીશું, જેનાથી એકદમ ટેસ્ટી એવા બનશે અને એટલા બધા સ્વાદિષ્ટ આ rasiya muthiya બને છે કે તમે એકવાર આ રીતે બનાવી લેશો ને તો હંમેશા રોટલી પણ વધારે બનાવશો rasiya muthiya બનાવવા માટે. તો ચાલો એ એકદમ સોફ્ટ muthiya સાથે તૈયાર થતા વધેલી રોટલીમાંથી kathiyawadi rasiya muthiya બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી kathiyawadi rasiya muthiya બનાવવા માટે અહીંયા મેં ત્રણ નંગ જેટલી રોટલી લીધી છે. તો તમે રાતની રોટલીનો ઉપયોગ સવારે કરી શકો અથવા તો બપોરે બનાવેલી રોટલીમાંથી સાંજે rasiya muthiya બનાવી શકો છો. તો આજે આપણે રોટલી લીધી છે ને, એ રોટલીને આપણે સૌથી પહેલાં ભૂકો કરવાનો છે. તો અહીંયા રોટલીને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને આ રીતે રોટલીના નાના ટુકડામાં તોડી લેશું. હવે આ રોટલીને આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ભૂકો તૈયાર કરી લેશું. એકદમ આસાનીથી ચૂરમા જેવો ભૂકો તૈયાર થઈ જશે. પણ ખાસ મિક્સરને એકસાથે નહીં ફેરવવાનું, ચાલુ બંધ ચાલુ બંધ કરીને ભૂકો કરવાનો. સાથે આપણે રસિયા મુઠિયાને સુપર ટેસ્ટી બનાવવા માટે એક નાનું મિક્સર જાર લેશું અને એની અંદર દસથી બાર કળી જેટલું લસણ, બેથી ત્રણ નંગ જેટલા લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી એને પણ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ તૈયાર થયેલા આદુ મરચાં લસણની પેસ્ટ સાથે રસિયા મુઠિયાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો થોડા આદુ મરચાં આપણે મુઠિયામાં ઉમેરીશું અને થોડા વઘારમાં ઉમેરીશું. તો હવે અહીંયા મુઠિયાને એકદમ સોફ્ટ બનાવવા માટે આપણે એક મોટા વાસણમાં સો ગ્રામ જેટલી દૂધી લઈ લેશું અને દૂધીને સારી રીતે ખમણી લેશું. તો થોડી દૂધી ઉમેરવાથી muthiya એકદમ સોફ્ટ બને છે અને સાથે હેલ્ધી પણ તૈયાર થાય છે. તો જનરલી આમ તો બાળકો દૂધી જેવા શાક નથી ખાતા હોતા, પણ જો તમે આ રીતે એને મુઠિયામાં ઉમેરીને આપો તો એમને ખૂબ જ ભાવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં દૂધીને સારી રીતે ખમણી લીધી છે અને ખમણેલી આ દૂધીનું છીણ એક વાટકા જેટલું તૈયાર થયું છે. તો હવે આપણે આની અંદર આદુ મરચાંની જે પેસ્ટ તૈયાર કરી છે એમાંથી એક નાની ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને સાથે વન ફોર્થ કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું. આ સિવાય જો ઘરમાં મેથીની અને પાલકની ભાજી હોય તો તમે એ પણ થોડી આમાં ઉમેરી શકો છો.
હવે મસાલામાં અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. ગરમ મસાલાનો સ્વાદ મુઠિયામાં એકદમ સરસ લાગશે તો જરૂરથી ઉમેરજો. સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મુઠિયા એકદમ સોફ્ટ બને એના માટે મુઠિયાનો લોટ બાંધતા સમયે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. અને હવે ઉમેરવાનો છે રોટલીનો ભૂકો. તો આપણે જે રોટલીનો ભૂકો તૈયાર કર્યો એ એક વાટકા જેટલો તૈયાર થયો છે. તો જેટલો રોટલીનો ભૂકો લેતા હોઈએ એટલો જ અહીંયા બેસન લેવાનો છે. તો મેં એક વાટકા જેટલો બેસન લીધો છે. હવે મુઠિયાને એકદમ સોફ્ટ બનાવવા માટે એક ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરીશું અને સોડાને એક્ટિવ કરવા અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને લોટ બાંધી લેશું. તો અહીંયા મુઠિયા માટે આપણે એકદમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જો તમને એવું લાગે કે હજી આમાં મોઇશ્ચર છે અને તમારે લોટ ઉમેરવાની જરૂર છે તો તમે એકથી બે નંગ જેટલી રોટલીનો ભૂકો વધારે કરીને ઉમેરી શકો છો, અથવા તો તમારા ઘરમાં જો ઘઉંનો જાડો લોટ હોય તો થોડો તમે એ પણ વાપરી શકો છો. ઇન શોર્ટ, અહીંયા તમારે પાણી ઉમેર્યા વગર દૂધીના મોઇશ્ચર સાથે આ રીતનો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે હાથ પર થોડું તેલ લગાવી દઈશું અને આ રીતે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવી લેશું. તો હું અત્યારે આ રીતે થોડા લાંબા શેપમાં મુઠિયા બનાવું છું. તમે ચાહો તો તમે મુઠિયાને ગોળ પણ બનાવી શકો છો. તો rasiya muthiya બનાવતા સમયે ઘણા બધા લોકોની ફરિયાદ હોય છે કે મુઠિયા શરૂઆતમાં એકદમ સોફ્ટ બને છે અને પછી કડક થઈ જાય છે, તો આવું કેમ થાય? તો ચાલો આજે હું તમને મુઠિયાને કેવી રીતે વઘારવા એ પણ બતાવું છું, જેનાથી તમારા મુઠિયા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે. તો મુઠિયાને વઘારવા માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરીશું, સાથે અડધી ચમચી જેટલું જીરું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હવે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સાથે તૈયાર કરેલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. હવે બધા જ વઘારને સારી રીતે એકવાર આપણે મિક્સ કરવાનો છે અને એની સાથે આપણે અહીંયા બે કપ જેટલું પાણી ઉમેરીશું. તો રસિયા મુઠિયાને ક્યારેય તમારે છાશમાં નથી વઘારવાના, શરૂઆતમાં એને પાણીમાં જ વઘારવાના છે. તો આ રીતે પાણી ઉમેર્યા પછી એને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને આપણે પાણી ઉમેરવાની સાથે ગ્રેવીમાં ઉમેરાતા મસાલા પણ ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં અહીંયા મેં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો આપણે બધા જ મસાલા મુઠિયામાં પણ કર્યા છે એટલે આમાં મસાલા વધારે નહીં કરીએ અને લાલ મરચું ફક્ત આપણે કલર માટે જ ઉમેરીશું. હવે પાણીને એકદમ સારી રીતે ઉકળવા દેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો પાણી સારી રીતે ઉકળી ગયું છે અને આપણા વાળેલા muthiya પણ તૈયાર છે. તો હવે જ્યાં પાણી ઉકળે છે ને ત્યાં જ તમારે એક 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 કરી અને muthiyaને ઉમેરતા જવાના. સાથે તમારે ગેસની ફ્લેમને હાઈ રાખવાની, જેથી પાણીનું ટેમ્પરેચર બિલકુલ ઓછું ન થાય અને એકદમ સરસ ઉકળતા પાણીમાં જ તમે muthiyaને ઉમેરી શકો. તો આ રીતે તમે જોઈ શકો છો ગરમ ગરમ પાણીમાં મેં આ રીતે એક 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 કરી બધા જ muthiyaને ઉમેરી દીધા છે અને જેમ જેમ આપણા muthiya કૂક થઈ થશે એવી રીતે એ આ રીતે ઉપર આવવા માંડશે. તો હલકા હાથે muthiyaને આ રીતે એકવાર મિક્સ કરી દઈશું અને પછી હવે આ muthiyaને આપણે ઢાંકી અને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ માટે થવા દેશું. તો પહેલાં આપણે પાણીના વઘાર સાથે muthiyaને સારી રીતે સોફ્ટ કરી લેવાના છે અને muthiya સારી રીતે સોફ્ટ થાય પછી આપણે એમાં છાશ કે દહીં ઉમેરીશું. તો લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે તમે જોઈ શકો છો આપણા muthiya એકદમ ફૂલીને એની સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને એકદમ પરફેક્ટલી કૂક પણ થઈ ગયા છે. સાથે આમાં જે રસો છે એ પણ સરસ મજાનો ઘાટો થઈ ગયો છે. આ સમયે આપણે એક muthiyaને આ રીતે ચમચામાં લઈ અને તોડીને જોઈએ તો તમે જોઈ શકો છો muthiya એકદમ ઇઝીલી તૂટી જાય છે અને એકદમ સોફ્ટ બન્યા છે. તો હવે આ રસિયા muthiyaનો રસો થોડો ઘાટો કરવા માટે એકથી બે muthiyaને આ રીતે આપણે તોડી લેશું અને એને ગ્રેવીમાં ઉમેરી દઈશું, જેનાથી રસો એકદમ સરસ ઘાટો તૈયાર થશે. અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ સમયે જ્યારે muthiya હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જાય ત્યારે તમારે આમાં છાશ ઉમેરવાની છે. તો હું અહીંયા અડધા ગ્લાસ જેટલી ખાટી છાશ વાપરી રહી છું. એની જગ્યાએ તમે થોડું ખાટું દહીં પણ લઈ શકો છો. દહીં લેતા હોય તો દહીંને સારી રીતે ફેટી લેવાનું, સ્મૂથ કરી દેવાનું અને પછી રસિયા muthiyaમાં ઉમેરવાનું. તો આપણે અડધા ગ્લાસ જેટલી છાશ આ રીતે ઉમેરી દઈશું. જ્યારે પણ તમે ગરમ ગરમ છાશ આ રીતે ગરમ ગરમ વઘારમાં છાશ ઉમેરો ત્યારે કન્ટિન્યુ એકથી બે મિનિટ ચલાવતા રહેવાનું, જેથી છાશ આપણી બિલકુલ ફાટે નહીં. અને છાશ ઉમેર્યા પછી muthiyaને ફક્ત બેથી ત્રણ જ મિનિટ માટે થવા દેવાના કે છાશની બધી જ ફ્લેવર આપણા muthiyaમાં આવી જાય. જો આ ટ્રીકને ફોલો કરશો તો તમારા rasiya muthiya ક્યારેય કડક નહીં બને. તો હવે અહીંયા તમે જોઈ શકો છો ફક્ત બે મિનિટ જેવા છાશ ઉમેર્યા પછી મેં muthiyaને કૂક થવા દીધા અને અહીંયા આપણા ગરમા ગરમ rasiya muthiya તૈયાર છે. તો ઉપરથી થોડા લીલા ધાણા અને થોડો ગરમ મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આ muthiyaને સુપર ડુપર ટેસ્ટી બનાવવા માટે એક વઘાર તૈયાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે વઘારિયામાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તો અહીંયા આપણે તેલને એકદમ ગરમ નથી કરવાનું, હલકું જ ગરમ કરવાનું, કેમ કે આપણે ઉપરથી મરચાંનો વઘાર કરીએ છીએ. તો જો તમે ગરમ ગરમ તેલમાં લાલ મરચું પાવડર ઉમેરો તો તમારું મરચું બળી જાય. તો આ રીતે હલકા ગરમ તેલમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, બેથી ત્રણ સૂકા લાલ મરચાં અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને પછી તરત જ આ રીતે એને રસિયા muthiyaમાં ઉમેરી દેશું. હવે હલકા હાથે એકવાર મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ સોફ્ટ muthiya સાથે વધેલી રોટલીમાંથી rasiya muthiya બિલકુલ તૈયાર છે. આ rasiya muthiya બહુ ટેસ્ટી એવા લાગે છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. શેકેલો પાપડ અને ડુંગળીના સેલડ સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમે આ રીતે વધેલી રોટલીના rasiya muthiya જરૂરથી બનાવજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.